જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થીઓ. મિત્રો, હવે આપણે જે જોવાના છીએ બહુ જ અગત્યના દાખલા છે, જેની અંદર વિભાગ સીડી ઈની અંદર પહેલાના જમાનામાં આ દાખલા પૂછાયેલા છે અને હજુ પણ વિભાગ સીડીમાં આ દાખલા પૂછાશે. ત્યારબાદ ઈમાં પણ એકાદ દાખલો આનો જોવા મળે જ છે. ત્રણ વિભાગ છે: સીમાંત ખર્ચ, સીમાંત આમદની અને નફો. તો મિત્રો, સૌથી પહેલા આજના સેશનમાં આપણે જોવાના છીએ સીમાંત આમદની. હવે એનો મતલબ શું થાય? સીમાંત આવક, આવક અને આમદની. કોઈ પણ એક વસ્તુ હોય અને પાંચ રૂપિયા ભાવ હોય, તમે દસ વસ્તુઓ વેચો તો તમને કેટલો ફાયદો થશે, કેટલી આવક થશે, કેટલી આમદની થશે, તો એને જ આપણે કહીએ છીએ આમદનીનું વિધેય. એટલે કે તમે અહીંયા જોઈ શકશો મિત્રો, મેં રેડી જ રાખ્યું છે. આમદની જે છે આર બરાબર એક્સ ગુણ્યા પી. કોઈ પણ વસ્તુના એક્સ એકમો વેચવાથી થતી આવક જે મિત્રો છે અથવા આમદની છે એને આપણે આર વડે દર્શાવીશું, એટલે એક્સ ગુણ્યા પી. પાંચ એકમો વેચ્યા, વસ્તુના ભાવ જો દસ રૂપિયા હતો તો દસ ગુણ્યા પાંચ એટલે આમદની પચાસ રૂપિયા થશે. સીમાંત આમદની એટલે શું? તો સીમાંત આમદની એટલે કે જે પણ આપણે આપણું આમદનીનું વિધેય છે એનું વિકલિત લઈએ તો ત્યારે આપણને મળે છે સીમાંત આમદની. અર્થના સંદર્ભમાં જોવું હોય તો માંગમાં અલ્પ ફેરફાર થવાથી, જે અહીંયા એક્સ જે છે એ માંગ છે, પી છે એનો ભાવ છે, અને સામાન્ય રીતે યાદ રાખવાનું રહેશે કે પી જે છે એ આપણા ચલ એક્સનું વિધેય હશે. આ એક મુદ્દો આપણે ખાસ એનું અવલોકન કરીશું, કારણ આપણું વિધેય જે છે આર, આમદની જે છે, આવક છે, કોના પર આધારિત હોય? વેચાણ થતું હોય વસ્તુઓની માંગ ઉપર. એટલે આર બરાબર એક્સ ગુણ્યા પી છે, પી પણ એક્સના સંદર્ભમાં જ હશે. તો હવે આપણે આના દાખલા જોવાના છીએ. સીમાંત આમદનીને આપણે ડીઆર બાય ડીએક્સ, અંગ્રેજીમાં મિત્રો એને કહેવાય છે માર્જિનલ રેવન્યુ. એટલે જો તમારે એનો સંકેત શબ્દોમાં જ લખીએ છીએ, પણ શોર્ટમાં લખવું હોય તો એને એમઆર તરીકે પણ લખી શકાશે. અને એ જ રીતે સીમાંત ખર્ચ છે એનો સેશન આપણે નેક્સ્ટ જોઈશું. નાના નાના ટુકડાઓમાં હું તમને આ ત્રણ વિભાગો સમજાવવાનો છું. તો સૌથી પહેલા મિત્રો દાખલો જોઈ લઈએ આપણે. આમદનીનું વિધેય આપણને આપેલું છે, એટલે કે સૌથી પહેલી વાત આપણે કરીએ તો આમદનીનું વિધેય એટલે કે આર કહી શકાય, જેનું વિધેય આપણને કીધું છે નેવું એક્સ માઇનસ એક્સ સ્ક્વેર ભાગ્યા બે. માત્ર સીમાંત આમદની કીધું છે, વિભાગ સી નો દાખલો છે બે માર્કનો, એટલે આર નું એક્સ ની સાપેક્ષે વિકલન કરીશું, જેને જ આપણે કહેવાના છીએ સીમાંત આમદની અથવા સીમાંત આવક. બરાબર, શબ્દ જે વાપરો એ બંને વસ્તુ સેમ જ થશે. એટલે નેવું અચળ છે, એક્સ નું વિકલન એક થશે, એક્સ સ્ક્વેર જે છે આમાં વન અપોન ટુ, આંકડો નીચે હોય તો એને બહાર લઈ શકીશું આપણે આ રીતે, અને એક્સ સ્ક્વેરનું વિકલન થશે ટુ એક્સ. એટલે આપણું સીમાંત આમદની જે છે મિત્રો એ થશે નેવું માઇનસ એક્સ. એટલે બે માર્કનો દાખલો મિત્રો આપેલો છે, સીમાંત આમદની અથવા આવક.
તો એ જે આપણને અહીંયા મળે છે નેવું માઇનસ એક્સ. હવે એક્સમાં તમારે જેટલા એકમોની કિંમત મૂકો તમે દસ, પંદર, વીસ, એ પ્રમાણે તમને સીમાંત આમદની મળશે. એટલે જેટલો માંગમાં ફેરફાર થાય તેના સંદર્ભમાં આવકમાં કેટલો ફેરફાર થાય છે તે દર્શાવતું માપન એટલે સીમાંત આમદની. હવે મિત્રો અહીંયા જે આપણે છે, મેં તમને હમણાં આગળ જ કીધું છે કે આપણું જે આમદનીની અંદર ભાવ અથવા માંગનું વિધેય છે પી, એ એક્સના સંદર્ભમાં હોવું જોઈએ. થોડુંક અહીંયા એક વસ્તુ સમજવાની રહેશે. આપણે જ્યારે વિકલન કરવાનું હોય ત્યારે આવું છેદમાં, આખાના છેદમાં હોય કોઈ પણ વિધેય, તો એને આપણે ફેરવી દઈશું ભાગાકાર સો વડે કરીને, એટલે કે પચીસો ભાગ્યા સો માઇનસ વન અપોન હંડ્રેડ. મિત્રો, કોઈ પણ આંકડામાં જોડે કંઈ આંકડો ના હોય તો વન સમજવાનો. એટલે પચીસો ભાગ્યા સો એટલે પચીસ, અને આને વન અપોન હંડ્રેડ કરો એટલે zero point zero one x square. એટલે બને ત્યાં સુધી વિધેયને થોડા સ્વરૂપમાં આ રીતે ફેરવી દેવું તો કામગીરી આગળની જે છે મિત્રો આપણી સરળ થશે. ત્યાર પછી હવે આપણે પહેલા તો આમદનીનું વિધેય મેળવવાનું છે, બરાબર? પછી આપણને મળશે આપણા સીમાંત આમદનીની વાત. તો આર બરાબર આપણે કીધું છે પી ગુણ્યા એક્સ અથવા એક્સ ગુણ્યા પી. તો એક્સ અને પી આપણે સમક્ષ મૂકી દઈએ, કિંમત જે લાયા છીએ, તો એને એક્સ સાથે ગુણી લઈએ એટલે આર મળી જશે, એટલે કે પચીસ x minus zero point zero one એક્સની ત્રણ ઘાત. તો આ જે છે મિત્રો આપણને આમદનીનું વિધેય મળ્યું. હવે સીમાંત આમદની મેળવવી હોય તો હમણાં જ આપણે પ્રક્રિયા સમજાઈ, એને આપણે કહીએ છીએ D R by dx, એટલે એક્સનું વિકલન કરવાનું, આરનું વિકલન કરવાનું એક્સની સાપેક્ષ. હું તમને અહીંયા લખીને બતાવું આ દાખલાની અંદર, બરાબર? એટલે કે એક્સની વિકલન કરીએ, બધા વિભાગો ઉપર કારક લગાડીને આપણે જૂની પ્રક્રિયા પણ કરી શકીએ, યા સીધું કરવું હોય તો એક્સનું વિકલન એક થશે zero point zero one, x ક્યુબનું વિકલન થશે ત્રણ એક્સનો વર્ગ. એટલે સીમાંત આમદની આપણને મળશે પચીસ માઇનસ ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ એક્સ સ્ક્વેર. તો આ જે છે મિત્રો આપણું સીમાંત આમદનીનું વિધેય મળી ગયું. હવે નાનકડા દાખલા ઘણીવાર પૂછાતા હોય છે. વિભાગ જે છે એ સામાન્ય રીતે ડી સુધી જ પૂછાશે. ઈમાં જે હવે દાખલો જોવાના છીએ એના ચાન્સીસ ઓછા રહે છે, પણ કહી શકાય નહીં પરીક્ષામાં. આમાં બુકમાં આપણને વિભાગ ઈમાં દાખલો આપ્યો છે, પણ આ પ્રશ્ન વધારે અગત્યનો રહેશે મિત્રો, કારણ અહીંયા તમે જરા માંગનું વિધેય જો, ચોખાની માંગ છે એક્સ જે છે એ પીના સ્વરૂપમાં આપી છે. આપણે આગળ હમણાં જ થોડી વાર પહેલા વાત કરીએ એ પ્રમાણે પી એટલે કે ભાવ, માંગનું વિધેય હંમેશા એક્સના સંદર્ભમાં હોવું જોઈએ. તો પહેલા જે છે આપણે એને થોડુંક સાદુરૂપ આપવું પડશે.
તો એના માટે જે છે પહેલા ગુણવાનું નથી, આપણે ત્રણને આ બાજુ લઈ જઈએ એટલે એક્સ ભાગ્યા ત્રણ બરાબર સાહીઠ ઓછા પી. આપણે જે વિધેય બનાવવાનું છે એ પી એક્સના સંદર્ભમાં હોય એ રીતનું બનાવવાનું છે. ડાબી બાજુ પી, જમણી બાજુ એક્સ, એટલે આ બંનેની અદલા બદલી કરી દઈએ જગ્યાની, એટલે કે પી બરાબર થશે સાહીઠ માઇનસ એક્સ ભાગ્યા ત્રણ. તો આ સૌ પ્રથમ તો આપણા સંદર્ભમાં માંગનું વિધેય તૈયાર થયું. હવે આપણે એને આમદનીનું વિધેયમાં કન્વર્ટ કરીએ. આમદનીનું વિધેય અથવા આમદાની લખો તો પણ ચાલશે. આર બરાબર એક્સ ગુણ્યા પી અથવા પી ગુણ્યા એક્સ, કોઈ ફરક નથી ગુણાકારમાં. એટલે સાહીઠ ઓછા એક્સ ભાગ્યા ત્રણ એટલે મળશે સાહીઠ એક્સ માઇનસ એક્સ સ્ક્વેર ભાગ્યા ત્રણ. હવે ભાગ્યા ત્રણ છે એને તમે જો પોઈન્ટમાં કન્વર્ટ કરો તો પોઈન્ટ વન અપોન થ્રી એટલે ઝીરો પોઈન્ટ ત્રણ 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 થાય, એ પણ કરી શકો. પણ બને ત્યાં સુધી જો આવું દશાંશ પુનરાવર્તિત રહેતા હોય તો પછી પુનરાવર્તિત દશાંશને કંઈ નહીં કરવાનું, ત્રણને એમને એમ રહેવા દો. ભાગાકાર ઇઝીલી થઈ શકે એવો હોય તો કરી શકાય. આર મળી ગયું. હવે આપણને કીધું છે પ્રશ્ન થોડો અલગ છે. પ્રશ્નની અંદર આગળ શબ્દ પ્રયોગ કર્યો છે મહત્તમ આમદની માટેની માંગ. હવે મહત્તમ અને લઘુત્તમ વિધેય આગળ આપણે કોન્સેપ્ટ જોયો જ છે લાસ્ટ સેશનમાં, તો એના માટેના જે સ્ટેપ હતા એ ફરી આપણે ફોલો કરવા પડશે. આમદની રેડી છે. સૌથી પહેલા આપણે પ્રથમ કક્ષાનું વિકલન ફળ મેળવીશું, બરાબર? તો ડીઆર બાય ડીએક્સ, આમાં સીમાંત આમદની નથી કીધું મિત્રો, એટલે વિકલન કરીએ તો સાહીઠ એક્સનું વિકલન એક થશે, વન અપોન થ્રી કરી દેવાનું, એક્સ સ્ક્વેરનું વિકલન બે એક્સ થશે, એટલે ડીઆર બાય ડીએક્સ છે એ આપણને મળ્યું આ રીતે સાહીઠ માઇનસ બે ભાગ્યા ત્રણ એક્સ. આપણને યાદ છે કોઈ પણ મહત્તમ અથવા લઘુત્તમ વિધેય માટે પહેલા જે વિધેય આપ્યું એનું વિકલન કરો. એના માટે સ્થિર કિંમતો માટે, સ્થિર બિંદુઓ માટે, આમાં બે બિંદુ નહીં મળે મિત્રો, કારણ માત્ર મહત્તમ કીધું છે. સાહીઠ માઇનસ બે ભાગ્યા ત્રણ એક્સ બરાબર શૂન્ય. હવે આપણે એક્સની કિંમત મેળવી છે અને પેલી બાજુ લઈ જઈએ કે સાહીઠ બરાબર બે ભાગ્યા ત્રણ એક્સ માટે એક્સ બરાબર આ જે છે બે ભાગ્યા ત્રણ મિત્રો, એને ઉંચકીને પેલી બાજુ લઈ જઈએ એટલે ત્રણ ભાગ્યા બે થઈ જશે. ટૂંકમાં આપણને મળશે નેવું એકમો, બરાબર? તો એક્સની કિંમત મિત્રો મળી ગઈ છે આપણને અહીંયા. હવે જે પ્રશ્નની અંદર આગળનો ભાગ છે એની અંદર આપણે મહત્તમ આમદની માટેની માંગ એટલે કે એક્સ શોધવાનું રહેશે, ત્યારબાદ કિંમત, કિંમત એટલે પી શોધવાનું રહેશે અને આમદની પણ. પણ એના માટે પહેલા શબ્દ પ્રયોગ કર્યો છે મહત્તમ, એટલે એ મહત્તમ વાળો ભાગ છે એના માટે આપણે બીજી કક્ષાના વિકલનમાં આપણે જવું પડશે મિત્રો, બરાબર? તો એના માટેની પ્રક્રિયા જે છે એમાં વિધેયના સંદર્ભમાં પ્રથમ કક્ષાનું વિકલન ફળ આ રહ્યું, તો આપણે અહીં ફરી એને લખી લઈએ ડીઆર બાય ડીએક્સ સાહીઠ માઇનસ બે ભાગ્યા ત્રણ એક્સ, બરાબર. હવે પહેલું કામ છે એના માટે એક્સ તો આપણને મળી ગયો છે. હવે એને મહત્તમ સાબિત કરવા માટે બીજી કક્ષાનું વિકલન ફળ લઈએ, d square R by d x square. સાહીઠનું વિકલન શૂન્ય થશે, બે ભાગ્યા ત્રણ એક્સનું વિકલન ફળ એક મળશે, માઇનસ બે ભાગ્યા ત્રણ. સામાન્ય રીતે આપણે એક્સની કિંમત મૂક્યા મૂક્યા પછી આપણને ધન કે ઋણ મળે છે. આપણે અહીંયા ફોર્માલિટી કરીશું. એક્સ બરાબર આપણને મળ્યા હતા નેવું, એટલે કે એક્સ બરાબર નેવું મૂકતા, નેવું મૂકીએ તો પણ આમાં કોઈ ફરક નહીં પડે, ખાલી આપણે આ સાબિતી આપવાની છે કે ભાઈ કિંમત મૂક્યા પછી પણ જવાબ એ ઋણ જ મળે છે. લેસ ધેન ઝીરો છે, માટે આમદની જે છે આપણી અથવા આવક છે એ એક્સ બરાબર નેવું આગળ કેવી છે? મહત્તમ છે. હવે આ જ મહત્તમ જે આવક સાબિત કર્યા પછી, આમદની સાબિત કર્યા પછી આપણને પ્રશ્નમાં પૂછવામાં આવ્યું છે કે એની માંગ શોધો. માંગ તો આપણે I think શોધી લીધી છે પહેલા જ, નેવું એકમો. ત્યાર પછી સમીકરણ નંબર જે છે બે આપી આપણે પી એમાં મૂકી દઈએ, બરાબર. મહત્તમ આમદની માટે આગળ કિંમત, એનું વિધેય આપણી સાથે પી બરાબર સાહીઠ ઓછા એક્સ ભાગ્યા ત્રણ છે. એક્સ બરાબર આમાં પણ આપણે નેવું મૂકીએ તો પી બરાબર સાહીઠ માઇનસ નેવું ભાગ્યા ત્રણ એટલે સાહીઠ માઇનસ ત્રીસ તરી નેવું એટલે ત્રીસ રૂપિયા થશે એનો ભાવ અથવા એની કિંમત. હવે મહત્તમ આમદની માટે જે આપણું વિધેય આર છે, આર બરાબર સાહીઠ x minus x square by થ્રીમાં x બરાબર આપણે નેવું મૂકી દઈએ તો એ મહત્તમ આમદની મળશે, જેને આપણે આર મેક્સિમમ મહત્તમ ગુજરાતીમાં લખો તો પણ ચાલશે. માઇનસ નેવુંનો વર્ગ ભાગ્યા ત્રણ એટલે નવ છંગ ચોપનસો, નવે નવે એક્યાસીસો ભાગ્યા ત્રણ એટલે ચોપનસો ભાગ્યા સત્યાવીસ તરી એક્યાસી, સત્યાવીસો. એટલે મહત્તમ આમદની છે મિત્રો એ આપણને મળશે સત્યાવીસો. તો મિત્રો ત્રણ ટાઈપના દાખલા છે, જેમાં એક પહેલો નાનો દાખલો જેની અંદર તમને સીધે સીધી જ આમદનીનું વિધેય આપી દીધું હોય અને તમારે માત્ર વિકલન કરી સીમાંત આમદની શોધવાની. બીજા દાખલાની અંદર, પહેલાની અંદર આપણે જોયું, બીજા દાખલાની અંદર તમને વિધેય આપ્યું હોય, આમ માંગનું વિધેય આપ્યું હોય અને આમદની શોધો, ત્યારબાદ એનું સીમાંત આમદની શોધી શકાય. ત્રીજો દાખલો, એની અંદર જો મહત્તમ શબ્દ વાપર્યો હોય તો મહત્તમ લઘુત્તમ કિંમતવાળા કોન્સેપ્ટનો ઉપયોગ કરીને દાખલો કરવો પડશે. તો આમદનીવાળો મિત્રો આ ત્રણ દાખલા આપણે જોયા છે. નેક્સ્ટમાં સેમ આવો જ સેશન જોઈશું સીમાંત ખર્ચના સંદર્ભમાં અને ત્યારબાદ નફાના સંદર્ભમાં દાખલા જોઈશું અને છેલ્લે એક સાંકળના નિયમનું સેશન પણ રહેશે અને ત્યારબાદ આપણું આ વિશિષ્ટ ચેપ્ટર પૂરું થશે. તો આજના સેશનમાં મિત્રો આટલે સુધી રાખીશું. મળીએ નેક્સ્ટ સેશનમાં. જય માતાજી. Thank you, take care.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.